સ્વાગત છે તમારું સત્ય ગુજરાતમાં. અને આજે તમે અત્યારે જે ટ્રાફિક જોઈ રહ્યા છો, આ ટ્રાફિક કોઈ પણ પાણીની સમસ્યા, પાણીની પરાયણા લોકોને તકલીફ અવારનવાર ઉનાળાની શરૂઆત થતાની સાથે જ અહીંયાના લોકોને પાણીની તકલીફ વેઠવી પડી રહી છે. ત્યારે અહીંયા ખાસ કરીને બનાસકાંઠા જિલ્લો, ખાસ અહીંયા ખેડૂતોને અવારનવાર તકલીફ વેઠવી પડી રહી છે. ત્યારે આ પાણી કે- ક્યારેક ખેતરના સિંચાઈના પાણી માટે તો ક્યારેક પીવાના પાણી માટે. ત્યારે આ જે લોકો જોઈ શકો છો કે તેમનું કામ બગાડીને અહીંયા અડધો કલાક, આખા દિવસમાં અડધો કલાક ફક્ત પાણી આવે છે. આ હીરપુરા ગામે, હીરપુરા વિસ્તાર છે ભાભરનો, અને અડધો કલાક પાણી આવે છે. તેઓ તેમનું કામ બગાડી અહીંયા પાણી ભરવા માટે આવે છે. ત્યારે અ, અવારનવાર તકલીફો પડી રહી છે. ત્યારે અહીંયા અ,
ખાલી અડધો કલાક પાણી આવે છે. ગામમાં બે બેડો પાણી ભરાતું નથી. અમારે નાવા ધોવા નથી મળતું. ખાલી પીવાના બે બેડો તો અમારે અડધો દાડો પાણી ચાલે. પછી આપણે ચાટ લાઈન પીએ. અમારો માલ તરસી મરે, અમારે નાવું જાવું ના ઉનાળાના દાડે એ કશું પાણી નથી મળતું. ખાલી અડધો કલાક આવે છે, બબી બેડો માણસ ભરાય છે બસ.
આ
હા, ઠેઠ સડકેથી પાણી ભરવા આવ્યા હતા અને આ થાકમાં તો હેડ્યા પાણી ભર્યા વગર.
કેટલા કિલોમીટર થયા પાણી ભરવા?
બે ત્રણ કિલોમીટર થી.
બે ત્રણ કિલોમીટર ઘરનું કામ બગાડે.
ઘરનું કામ બગાડીને.
શું કહે છે, પાણી નથી આવતું હવે પણ આગામી સમયમાં નહીં આવે?
તો પાણી તો આપવું જ જોઈશે, મેળવું જ જોઈશે ને, નકર પાછા પડશે બેડો. બીજું શું હવે?
લાઈફ છે વળી, બીજું શું હોય? પાણી કાકાને લાવી ગયો મને ગમે તે.
કેટલા સમય છે?
સામે જિંદગીનું આ જ છે વળી, પાણી આવતું જ નથી.
તો કોઈને રજૂઆત કરી?
ઘણી વાર એવું કર્યું છે, ઘણી વખત આ ધંધો કર્યો પણ પાણી આવતું જ નહીં. જઈ જઈને માટલામાં ફોડી આવ્યા હતા પણ પાણી જ નહીં આવતું. તાર જિંદગીનું આની આ જ લોહી છે એના નામની.
રજૂઆત અ, ક- કઈ જગ્યાએ કરી, કોને કરી?
આ લોકો કરી હતી મોટા મોટા એ, અમે તો નતા પણ આ બીજા હતા બધા, એને કરી હતી. જઈ જઈને અહીંયા માટલા જઈને ફોડી આવ્યા હતા પણ તોય ઠેકાણું નહીં પડ્યું પાણીનું.
માટલા કઈ જગ્યાએ પડે?
ત્યાં જઈને ફોડ્યા હતા એને પંચાયતમાં.
જે મહિલાઓને જે તકલીફ પડી રહી છે, આ તકલીફ અહીંયા અ, લગભગ આખા દિવસની અંદર અડધો કલાક સુધી જો અહીંયા પાણી આવે છે ને અડધો કલાક સુધી અહીંયા લોકોને આખો દિવસ વખત અહીંયા લાઈનમાં ઉભો રહેવું પ- પડે છે. છતાંય અહીંયાના લોકો જે છે તે પાણી ભર્યા વગર જ પાછા જતા હોય છે. ત્યારે આપ જે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા આ ટ્રાફિક જે સર્જાય છે, અહીંયા આ ફક્ત ને ફક્ત પાણી ભરવા માટેની જે અ, જે અ, શું કહેશો અ, શું કહેશો, પાણીની આટલી સમસ્યા છે, આટલા સમયથી પાણી નથી આવતું?
તો તો એટલે આવે તાર તો એમ કહેતા અમે તમને આવતો બોર બનાવી આલશે.
કોણ વાટ લેવા?
તો બે ત્રણ કિલોમીટર તો સીધા પાણી ઉપાડવા આવે છે.
અત્યારે કોઈ નથી.
હા, હવે ના જ મળે નોટ, પછી ના મળે. આવતા જ નહીં કે મીટિંગ બીટિંગ કરવા જાય.
કોને આપે?
કોંગ્રેસ વાળા, ભાજપ વાળા.
હીરપુરા ગામે અહીંયા એક વડીલ પણ છે.
અઢી કિલોમીટર અઢી આવે છે, ખાલી જાય.
શું કહેશો વડીલ? આપનું નામ પહેલા?
તખાભાઈ.
તખાભાઈ. હા, તખાભાઈ, શું કહેશો, તમારા ગામમાં પાણીની સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી અને લોકોની માંગ સ્વીકારવામાં આવતી નથી.
ઘણા વર્ષો નથી આવતી. કોઈ કામ જ થતું નથી અમારા ગામનું હિરપુરાનું.
અમારો ઘર વેરો બધું કરે.
ઘર વેરો અમે ભરા, બધું કરા, સફાઈ વેરો ભરા.
પણ સફાઈ કોઈ કરવા નહીં આવે.
સફાઈ કરવા કોઈ દી આવતા જ નથી.
આ પાણીની સમસ્યા ક્યારે?
આ તો લગભગ અમારે અરે જિંદગી ભરથી કોને શેઠ બગોથી પ્રમુખ હતા ને તારની શેઠે
રજૂઆત કરી? આ બાબતે રજૂઆત કરી હતી?
ઘણી રજૂઆત કરવા પણ કોઈ સાંભળતું જ નથી અમારે.
શું જવાબ મળે?
વળ કરશે અને કોઈ આવતું નથી.
કેમેરામેન દ્રશ્ય બતાવે કે અહીંયા પાણી પાણી માટે જે પારાયણ સર્જાય છે અને અહીંયા મહિલાઓને પણ ભાભર તાલુકાના હીરપુરા ગામે અહીંયા મહિલાઓને પણ સવારથી કરીને લાઈન પર અહીંયા રહેવું પડે છે. અત્યારે અડધો કલાક અહીંયા નંબર આવે છે ને અડધો કલાક સુધી જ આ માત્ર પાણી ચાલુ રહે છે અને આખો દિવસ લાઈન ઉપર રહે ત્યારે અહીંયા લોકો એ પાણી ભરવા માટે આવતા હોય છે અને એમને અહીંયા પાણી માટે અહીંયા બેસી રહેવું પડે છે. ત્યારે પાણીની પારાયણ અહીંયા સર્જાય છે ત્યારે અહીંયાની એક જ રજૂઆત છે કે અમને આ પાણીની જે સમસ્યા છે એ પાણીની સમસ્યાનું નિરાકરણ આવે તેવી એના લોકો માંગ કરી રહ્યા છે. આ અહીંયા બનાસકાંઠા જિલ્લાના લોકો ખાસ કરીને પશુપાલન ઉપર નિર્ભર છે, ત્યારે અહીંયા ખાલી પીવા માટે જ નહીં પણ એ મહિલાઓ અને ગૃહિણીઓને અહીંયા કપડાં ધોવા માટે, વાસણ ધોવા માટે, તમામ ઘરને ઘરકામ માટે અહીંયા પાણીની જરૂર તો પડતી જ હોય છે અને પાણીની પાણીની સમસ્યાનું નિરાકરણ આવે તેવું અહીંયાના ગામ લોકો પણ કહી રહ્યા છે. નમસ્કાર, હું કેમેરા શૈલેષ ઠાકોર સાથે દેવરાજ ઠાકોર, સચ તક ગુજરાત, ભાભર, બનાસકાંઠા.